ઇલેવન્થ સ્ટાન્ડર્ડ પાર્ટ વનનું સૌથી ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર એટલે ચેપ્ટર નંબર ફાઇવ. થોડો બેઝ આનો આપણે લઈએ તો ચેપ્ટર નંબર થ્રીની શરૂઆત કરી ત્યારે આપણે ગતિશાસ્ત્રને બે વિભાગમાં વહેંચ્યું હતું. એક હતું કાઇનેમેટિક્સ અને બીજું હતું ડાયનેમિક્સ. કાઇનેમેટિક્સમાં આપણે એવું કહેતા હતા કે ગતિ થાય છે તો એ ગતિનું એનાલિસિસ કરવાનું છે, જ્યારે ડાયનેમિક્સમાં ગતિ કોને કારણે થાય છે એ પણ આપણે ચર્ચા કરવાની છે. કાઇનેમેટિક્સ એટલે માત્ર ગતિ થાય છે એની ચર્ચા, ડાયનેમિક્સ એટલે ગતિ કોને કારણે થાય છે ને કેવી થાય છે એની ચર્ચા, અને આ બંને ભેગા થઈ અને ગતિશાસ્ત્ર રચે છે. તો ત્રીજા અને ચોથા ચેપ્ટરમાં આપણે જે ચર્ચા કરી માત્ર ગતિ સાથે સંકળાયેલી ભૌતિક રાશિઓની જ ચર્ચા કરી. હવે આપણે ગતિશાસ્ત્રની ચર્ચાઓમાં એના કારણો ઉમેરવા જઈ રહ્યા છીએ. કયા કારણે ગતિ થાય છે, કેવી રીતે થશે, એની પછીની અસરો શું હશે, આ બધી બાબતોને ભેગી કરીએ એટલે થશે ડાયનેમિક્સ. અને ડાયનેમિક્સ અને કાઇનેમેટિક્સ ભેગા થઈને રચે યંત્રશાસ્ત્ર. એટલે ચેપ્ટર નંબર પાંચ છે એ ત્રીજું, ચોથું આ બંને તો છે જ, એડિશનલી એના કારણોની ચર્ચા સાથે આપણે આગળ અહીંયા અભ્યાસ કરવાના છીએ. ઇલેવન્થ સ્ટાન્ડર્ડ માટે સૌથી અગત્યનું ચેપ્ટર છે. એવું પણ કહી શકાય કે જે ડબલ ઈ અને neetમાં પણ આને સંલગ્ન એકાદો પોઈન્ટ હોય હોય ને હોય જ, અથવા બીજા કોઈ ચેપ્ટરના પ્રશ્નો પૂછાય તો એને સંલગ્ન આનો ઉપયોગ થાય થાય ને થાય જ. જો ધ્યાનપૂર્વક સમજવામાં આવે તો બહુ મજા આવે એવું ચેપ્ટર છે, કારણ કે રિયલ ટાઈમ આપણા આસપાસ બનતા વ્યાવહારિક જીવનના દાખલાઓના કારણો સહિત આપણે ચર્ચા કરવાની છે. પણ જો આપણે ધ્યાનથી ન સાંભળીએ તો બધું ઉપરથી જવાની પણ શક્યતા રહે. એટલે દરેક વિડીયો લેક્ચરની એકે એક છેલ્લી સેકન્ડ, પહેલી સેકન્ડથી છેલ્લી સેકન્ડ સુધીની ચર્ચા સાંભળવી જરૂરી છે. એટલા માટે કે દરેક થિયરીને અંતે માત્ર એક કે બે પરિણામો હશે. આપણે જે યાદ રાખવાના છે પરિણામો છે, પણ એ પરિણામો સમજવા માટે પાંચ, દસ, પંદર ઉદાહરણો દ્વારા એ પરિણામો સમજાવવામાં આવ્યા હશે. તો ચેપ્ટરના નામ ગતિના નિયમો, એટલે અહીંયા ન્યૂટને જે ગતિના નિયમો શોધ્યા છે એની ચર્ચા કરવાની છે. સંપૂર્ણપણે પ્રાયોગિક ઘટના ઉપર આધારિત ચેપ્ટર છે. તો સૌપ્રથમ આપણે બળ પ્રસ્તાવના છે કે બળ શું છે, કેવી રીતે લાગે છે અથવા બળને આપણે કઈ રીતે અર્થઘટન કરી શકીએ એના પર આગળ વધીએ. તો બળ આમ તો આપણે સાંભળેલો સમજેલો સામાન્ય શબ્દ છે. કોઈ વ્યક્તિ કાંઈ કરવા માટે મહેનત કરતા હોય તો આપણે એવું કહેતા હોય ગુજરાતીમાં, કાઠિયાવાડી ભાષામાં એવું કંઈક ખોટું બૈર કરમાં બર કરવું, આપણે દેશી ભાષામાં બર બોલીએ છીએ, એકચ્યુઅલી એ છે બળ.
કોઈ પદાર્થને ધક્કો મારવો એટલે આપણે એને કહીએ છીએ કે બળ લગાડવું છે. ધક્કો માર, ધક્કો એટલે બળ જ છે. ડોર ખોલવા માટે ખેંચીએ તો એ ખેંચવું એ પણ બળ જ છે. તો આવા અસંખ્ય પ્રકારના બળો અલગ અલગ નામે આપણે લગાડતા હોઈએ છીએ. તો આ બળો જે લાગે છે એ બળો પોતાની અસર કરે છે, એને આધારે બળોના બે પ્રકારોની આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો એ બળોના બે પ્રકારમાં પેલો પ્રકાર છે સંપર્ક બળ, ઇંગ્લિશમાં કહેવાય એના કોન્ટેક્ટ ફોર્સ. એનું નામ જ આપણને એવું કહી દઈએ છીએ કે અહીંયા કંઈક સંપર્કનું મહત્વ છે. સંપર્કનું મહત્વ છે સમજાવવા માટે હું બેઝિક ઉદાહરણ લઉં. આ મારા હાથમાં એક પદાર્થ પડ્યો છે, આને મારે ખસેડવો છે, અહીંયા છે ત્યાંથી અહીંયા લઈ જવો છે. ચાલો, ખસેડવા માટે હું વિચારું છું કે ભાઈ તું જા આગળ જા આગળ જા, જાદુ થશે? નો થાય. એમ કાંઈ વિચારવાથી થોડો પદાર્થ જાય. પણ હું જો એને ધક્કો મારું તો એ આગળ જશે. ધક્કો માર્યો, આ પદાર્થ સાથે મારી આંગળી અડી, એના સંપર્કમાં આવ્યો, એને અડવું પડ્યું, એને અડવું પડ્યું અને ધક્કો લાગ્યો, એટલે આ બળને કહેવામાં આવે છે સંપર્ક બળ. તો સંપર્ક બળ એટલે બળનો એવો પ્રકાર કે જ્યાં બળ લગાડવા માટે પદાર્થના સંપર્કમાં આવવું પડે છે. તો લખીએ અર્થ, જો પદાર્થના પદાર્થ સાથે ભૌતિક સંપર્ક દ્વારા બળ લગાડવામાં આવે તો એને સંપર્ક બળ કહેવાય. હવે સંપર્ક બળના ઉદાહરણોમાં તમને ઈચ્છા પડે એવા ઉદાહરણો લખવા. બારણાને ખેંચીને ખોલવાનું હોય, ધક્કો મારીને ખોલવાનું હોય, એટલે અહીંયા એ જ ઉદાહરણ, બારણાને ખેંચવું અથવા ધક્કો મારવો, જેમાં આપણે એના સંપર્કમાં આવવું પડે, એને અડવું પડે, એવા બધા બળોને કહેવાય સંપર્ક બળો. તો બીજો પ્રકાર છે ક્ષેત્ર બળો, ફિલ્ડ ફોર્સ. ક્ષેત્ર છે એક વ્યાપક અર્થ છે, પણ આ જ પ્રકાર ઉપરથી મારે સમજાવવું હોય તો સંપર્કમાં આવીને લગાડવું પડે તો સંપર્ક બળ કહેવાય, પણ વગર સંપર્કે લાગે ને તો એને ક્ષેત્ર બળ કહેવાય. ક્લાસમાં શિક્ષક હાજર હોય ને વિદ્યાર્થી સામે છાનમુના ડિસિપ્લિનમાં પ્રોપર રીતે બેઠા હોય, શું કામ? શિક્ષકો દ્વારા લાગતા બળને કારણે ત્યાં એના સંપર્કમાં આવવું પડતું નથી, તેમ છતાં એ વ્યવસ્થિત બેઠા છે, કારણ કે શિક્ષક સ્વરૂપે ત્યાં બળ લાગેલું છે. પણ જેવો શિક્ષક ક્લાસમાંથી બહાર જતો રહે એટલે એ જ વિદ્યાર્થીઓ શિક્ષકની ગેરહાજરીમાં ઈચ્છા પડે એવી રીતે રહેતા હોય તો ત્યાં બળની હાજરી નથી. તો આવા જે બળો છે કે જે બળો લગાડવા માટે સંપર્કની જરૂર નથી, એટલે કે ભૌતિક સંપર્ક કર્યા વિના જે બળ લગાડી શકાય તે બળને ક્ષેત્રબળ કહેવાય. ક્ષેત્રબળનું એક ઉદાહરણ તો આપણે બધાય નાનપણથી જોતા આવીએ છીએ. કયું? હું અહીંયા કહીશ તો તરત ખ્યાલ આવી જશે. કદાચ અમુક વિદ્યાર્થીઓને આ લાઇટ પણ થઈ ગઈ હોય. અહીંયા ચુંબક છે અને અહીંયા એક ખીલી છે. આ લોખંડની ખીલ્લીની નજીક ચુંબક રાખીએ તો શું થશે? તો કે ખીલ્લી ખેંચાઈને અહીંયા ચોંટી જશે. આ ચુંબક હોય, આ ખીલ્લી હોય, એની નજીક રાખું ને તો ખીલ્લી ખેંચાઈને અહીંયા ચોંટી જશે. શું એને ખેંચી ત્યાં દરમિયાન કોઈ ચુંબક અને આ ખીલ્લી સંપર્કમાં નહોતા? ચાલો, અહીંયા જ્યારે પહોંચ્યા ને ત્યારે સંપર્કમાં આવ્યા. બાકી ગતિ તો એને ચાલુ કરી જ દીધી હતી, ખેંચાવાનું તો ચાલુ કરી જ દીધું હતું, બળ લાગવાનું તો થઈ જ ગયું હતું ચાલુ, બરાબર? તો ભૌતિક સંપર્ક વિના લાગ્યું એટલે આ જે બળનો પ્રકાર છે એને આપણે કહેવાય ચુંબકીય બળ. આ જ રીતે વિદ્યુત ભારો વચ્ચે જે લાગે એ વિદ્યુત બળ છે. આ જ રીતે ગુરુત્વાકર્ષણ બળ, strong nuclear force, weak nuclear force, આ બધા એવા છે કે જે સંપર્ક વિના લાગે છે. ચુંબકીય બળ, વિદ્યુત બળ, આ બંને ચેપ્ટર નંબર થ્રી અને ફોર ધોરણ બારમાં ભણીશું. ગુરુત્વાકર્ષણ બળ આ જ ધોરણમાં અગિયારમા ધોરણમાં ચેપ્ટર નંબર આઠમાં ભણીશું. એવી જ રીતે strong nuclear force, weak nuclear force, આ પણ બારમા ધોરણના ચેપ્ટર નંબર તેરમાં આપણે સાથે ભણીશું. તો આ રીતે બે પ્રકારે બળ લાગી શકે. એક પદાર્થના સંપર્કમાં આવીને બળ લગાડવું પડે એને સંપર્ક બળો કહેવાય. એક પદાર્થના સંપર્કમાં આવ્યા વિના બળ લાગે એને ક્ષેત્ર બળો કહેવાય. અહીંયા ચેપ્ટર પાંચમાં આપણે કોની ચર્ચા કરવાની છે? તો કે આપણે ચેપ્ટર નંબર પાંચમાં માત્ર ને માત્ર સંપર્ક બળ, કોન્ટેક્ટ ફોર્સ જ વિચારવાનું છે, કારણ કે ક્ષેત્ર બળો હજી આપણે ભણવાના બાકી છે. પણ એક વખત ક્ષેત્ર બળો ચાલી જશે ને એટલે જેડબલઈ અને neet નામની કોમ્પિટિટિવ એક્ઝામ જેનું આપણે વિચારતા હોઈએ છીએ, એ એક્ઝામમાં જ્યારે આ ચેપ્ટર પાંચના દાખલા આવશે ને ત્યારે સંપર્ક બળની સાથે સાથે ક્ષેત્ર બળ પણ સાથે ગણતરીમાં લેવામાં આવશે. પણ બળ માત્ર બાકી હોય એટલે કંઈ નવું શીખવાનું હોતું નથી, ખાલી આ બળો ઉમેરાઈ જાય, બાકીનું બધું અહીંયા મુજબ જ રહેશે.
એટલે આ બહુ મોટો ટોપિક છે, બહુ વાઇડ ટોપિક છે, જે ઘણી બધી જગ્યાએ કામમાં આવશે. પણ સૌથી અગત્યની વાત એ છે કે સંપૂર્ણપણે પ્રેક્ટિકલ દાખલાઓ જે આપણે આપણા રૂટીન જીવનમાં વ્યવહારમાં જોયા છે એના પરથી જ આખું ચેપ્ટર સમજાવ્યું છે. એટલે એના પરથી આ ચેપ્ટરની સમજૂતી હોય, ખૂબ મજા આવે એવું ને સમજાઈ જાય એવું ચેપ્ટર છે. પણ છેલ્લી સેકન્ડ સુધી વીડિયો જોવો પડે. ફટાફટ ફાસ્ટ ફોરવર્ડમાં ટુ એક્સ થ્રી એક્સમાં માત્ર નોટ્સ લખવા માટે વીડિયો જોયો તો નોટ્સ તો તૈયાર થઈ જશે, પણ બધા બાઉન્સર જ જશે, ટપો પડી શકે નહીં. તો પ્રસ્તાવનામાંથી આપણા માટે અગત્યના બે મુદ્દા આપણે તારવી નાખ્યા, એક સંપર્ક બળ અને ક્ષેત્ર બળ. આ ચેપ્ટર માટે માત્ર ને માત્ર આપણે સંપર્ક બળ વિશે જ ચર્ચા કરીશું. તો આ સાથે આપણો પ્રસ્તાવનામાં જે અગત્યનો પોઈન્ટ હતો એ આપણે પૂરો કર્યો. આગળ ફરી પાછા નેક્સ્ટ ટોપિકમાં નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Thank you, આવજો.